ગીર સોમનાથ અને અમરેલી અને જુનાગઢમાં eco સેન્સિટિવ ઝોનનો વિરોધ આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે, કારણ કે સરકાર કોઈ પણ નિર્ણય પર પહોંચે તો તેને પ્રતિકાર કેવી રીતે કરવો તેની તૈયારી ખેડૂતો અને આગેવાનો કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂત આગેવાન પ્રવીણ રામ આ વિસ્તારોમાં ફરી ફરીને ખાટલા બેઠકો કરી ખેડૂતોને સમજાવી રહ્યા છે કે હવે સરકાર કેવા પગલાં લઈ શકે, શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે અને જો સરકાર કોઈ પણ નિર્ણય પર આવે તો તેનો સામનો કેવી રીતે કરવો. અગાઉ પણ ઓનલાઈન વાંધા અરજી, અનેક રેલી, સરઘસ, જાહેર મિટિંગ અને તહેવારોમાં બેનર સાથે eco ઝોનનો પૂરજોશમાં વિરોધ થયો જ છે, તો આ મુદ્દે રાજનીતિ પણ એટલી જ થઈ. પરંતુ ખેડૂતો અને સ્થાનિક આગેવાનો એક અવાજે કહી રહ્યા છે કે eco ઝોન તો કોઈ પણ કાળે લાગુ થવા દઈશું નહીં. ત્યારે હવે સરકાર કોઈ પણ નિર્ણય પર આવે તે પહેલા ફરી વિરોધની હલચલ તેજ બની છે.
હાલમાં ગીરમાં ચાલતા ઇકોઝોનના આંદોલનની વચ્ચે સરકારે લોકોનું ધ્યાન ડાયવર્ટ કરવા માટે કોઈ વન્ય પ્રાણી અથવા સિંહ દ્વારા માણસ ઉપર હુમલો થાય અને હુમલાથી માણસને ઈજા થાય અથવા મૃત્યુ થાય તો એમના માટે સહાય આપતો એક જીઆર બહાર પાડ્યો છે. એમની અંદર દર્શાવવામાં આવ્યું છે કે કોઈ વન્ય પ્રાણી દ્વારા માણસનું જો મૃત્યુ થાય તો એમને દસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. આ તો એવી ઘટના બની કે ડૉક્ટરને જ્યારે બાળકને ઇન્જેક્શન મારવું હોય ને ત્યારે એનું ધ્યાન ડાયવર્ટ કરવા માટે એમને ચોકલેટ ખવડાવવામાં આવે, એમને બિસ્કિટ ખવડાવવામાં આવે અને પછી જેવું ધ્યાન ડાયવર્ટ થઈ જાય એટલે અચાનક જાલીને એમને ઇન્જેક્શન મારી દે. એટલે આ તો એવી ઘટના લાગી રહી છે કે સરકાર ઇકોઝોન નામનું ઇન્જેક્શન જાલીને મારવા માટે અત્યારે ગીરના લોકોનું ધ્યાન ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કરી રહી છે. આવા સહાયના જીઆર સાથે સાથે ઇકોઝોનમાં આવતા ગામડાઓ પાસેથી એના વિકાસ માટેના આયોજન મંગાવવામાં આવ્યા. કેમ ભાઈ, અત્યાર સુધી તમને ગીરના ગામડાઓ યાદ નહોતા આવતા? અત્યાર સુધી શું સિંહ કે વન્ય પ્રાણીઓ માણસ ઉપર હુમલા નહોતા કરતા? કરતા હતા. પણ અત્યારે સરકારની મનસા એવી છે કે આવી નાની મોટી લોભામણી જાહેરાતો કરી ગીરના લોકોનું ધ્યાન ડાયવર્ટ કરીએ અને પછી અચાનક ઇકોઝોન લાગુ કરી દઈએ. તો એ સરકારને કહેવું છે કે આ વખતે ગીરના લોકો એ વાતમાં નથી. ગીરના લોકો પણ હવે સમજદાર બન્યા છે. ગમે એટલું ધ્યાન ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કરશો છતાં પણ ઇકોઝોનની વાત આવશે તો હળવા નિયમ કે કડક નિયમ, કોઈ પણ નિયમોમાં ગીરની જનતા ઇકોઝોન સ્વીકારવા માટે તૈયાર નથી. જો ઇકોઝોનની વાત આ ગીરની અંદર ગમે ત્યારે આવી ત્યારે આવનારા સમયમાં પણ અમે ગીરની અંદર જરૂર પડશે તો મોટા પ્રોગ્રામો અને મોટી સભાઓ જાહેર કરવાના છીએ. સાથે સાથે તંત્રએ અને વન વિભાગે આ જીઆર બહાર પાડીને એવું સ્વીકાર્યું છે કે અમે અમારા જે બોર્ડર એરિયા છે, જે સેન્ચુરી છે અથવા જ્યાં ફોરેસ્ટ એરિયા છે, એમાં અમે સિંહને સાચવી રાખવા માટે અને વન્ય પ્રાણીઓને સાચવી રાખવા માટે સક્ષમ નથી.
કારણ કે એમણે જીઆરમાં જ સ્વીકાર્યું છે કે એમનો જો એ કોઈ હુમલો કરે માણસ ઉપર તો અમે એટલી સહાય આપીશું. શું માણસના મૃત્યુની વેલ્યુ માત્ર દસ લાખ છે? કોઈ પરિવારમાંથી કોઈ વ્યક્તિ જતો રહે તો શું દસ લાખથી એ પરિવારને વ્યક્તિ પાછો મળી જશે? નથી મળવાનો. અરે ગીરની અંદર કોઈ વ્યક્તિથી સ્વ બચાવમાં પોતાના માટે કદાચ કોઈ વન્ય પ્રાણી ઉપર કોઈ હુમલો થઈ જાય પોતાના સ્વ બચાવ માટે, અથવા કોઈ એવી ઘટના બની જાય, તો એ વ્યક્તિઓની પેઢીઓની પેઢીઓ જતી રહી છતાં જામીન નથી મળતા. અને તમારો સિંહ, તમારા વન્ય પ્રાણીઓ માણસ ઉપર હુમલો કરી દે, એને મારી નાખે તો દસ લાખ રૂપિયા આપીને તમે છૂટા. કેમ ભાઈ? એ એ એ જે કંઈ ફોરેસ્ટનો એરિયો આવે છે ત્યાંના ફોરેસ્ટર કે ત્યાંના બીડકાર એના માટે જવાબદાર નથી? એમના ઉપર શું કામ કેસ નથી થતો? આવી સરકારની બેધારી નીતિનો કોઈ મતલબ નથી. અને ઇકોઝોનનું ઇન્જેક્શન લાગુ કરવા માટે તમે લોકોનું ધ્યાન ડાયવર્ટ કરવાનો જે પ્રયત્ન કરી રહ્યા છો એ પ્રયત્નમાં આજે પણ સફળ નહીં થાવ અને આવતીકાલે પણ સફળ નહીં થાવ.